આ છે મારા સાસરિયાનું ભલગામ અને એનું છે સબસ્ટેશન. જો તમને ત્યાં લઈ જાઉં. આ ત્યાં જ છે ને ઓલું બધા અહીંયા રહે, ક્યાં રહે?
કેટલી લાઈન હે?
અરે સોતરા કાઢે એટલી છે આમ તો જો.
શેડ્યુલનું બનાવ્યું હે, શેડ્યુલનું બનાવ્યું.
હે
ઉત્તરાયણ અમે બોરાને એવું દેવા આવ્યા હતા. તમે આવ્યા હતા?
ત્રણ ના.
હું ને પ્રકાશ આવ્યા હતા અને જયંતિલાલ લગભગ હતા. પતંગો ને એવું દેવા આવ્યા હતા. બધું આ દઈને જતા રહ્યા.
આ દેવાય હતા
ઓય,
પતંગો ને એવું.
પતંગો ને બોરા ને એવું લાયા હતા, બધું આ દઈને જતા રહ્યા ઘરે.
હમ
કાંઈ મંગાવી દો.
ને બધું ભાગ બોલાય ભાઈ એમને ઓલા નહીં મૂકતા દીવામાં ને એમાં પૈસા, હા એ પૈસા હતા ને એમ બધું ભેગું થયું હતું તે બોરા ને બોરા બધું મંગાવ્યું.
ઓવે. હમ
આનું કામ હોય એટલે મારે જો રોડ રોડ ફટાફટ કરી નાખે નહીં.
હમ તમારો પિક્ચર તો 5 વર્ષ રહી ગયેલો હે ને?
શેમાં?
આમાં સરપંચમાં રહી ગયેલો હે ને?
એ તો બધી ચૂંટણી જીતી ગયો, કોઈ ચૂંટણી એવી નથી કે એ હાર્યો નહીં.
હાર્યો નથી. એનું
એના બાપાના હિસાબે, એના બાપાનો દસકો હતો ને ત્યાં સુધી ભાઈ પૂરું. હવે
એના કામ ને એવું બધું ચાલતું હતું ને.
એ પહેલાં હતું.
કઈ જગ્યાએ? અહીંયા છોકરા કઈ જાય? સબસ્ટેશન ચાલુ.
અમે એક જણા એમના છોકરા.